નમસ્કાર, News of Gandhinagar daily headlines today. 37,000 કર્મચારી, 3,000 કરોડનું બજેટ છતાં સંયુક્ત રાષ્ટ્ર કેમ સાતમી વખત યુદ્ધ રોકવામાં નિષ્ફળ? કલોલમાં મજાક કરવા બાબતે થયેલા ઝઘડામાં ધોકા વડે હુમલો કરી માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી. નવરાત્રી દરમિયાન અભયમની ટીમો આખી રાત પેટ્રોલિંગ કરશે, યુવતીઓને અજાણ્યા રસ્તા પર ન જવા અપીલ. ગુજરાત ઇન સર્વિસ ડોક્ટરમાં ડોક્ટર ગજેન્દ્રસિંહ ગઢવીની સર્વાનુમતે બિનહરીફ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. SPB English Medium College of Commerce દ્વારા ડુમસ બીચ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. દિલ્હી પોલીસે ઝડપ્યું 2,000 કરોડની કિંમતનું 500 કિલો કોકેઇન, ચાર લોકોની ધરપકડ. હિંમતનગર ખાતે શ્રી રાજપુરોહિત સમાજના બ્રહ્મધાર આસોત્રાના મહામંત્રીનો સન્માન સમારોહ યોજાયો. તંત્રી સ્થાનેથી ઈરાનના ઇઝરાયેલ પર હુમલા વચ્ચે સૌથી વધુ ટેન્શનમાં શેરબજારના રોકાણકારો. 4 ઓક્ટોબર વિશ્વ પશુ કલ્યાણ દિવસ. જીવનમાં ઉપયોગી શું, ભણતર કે ગણતર? સમજવા જેવું. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે. ભારત સ્કાઉટ્સ ગાઈડ્સ દ્વારા મોહનદાસ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. એપેક્સ દ્વારા યોજાયેલ રાસ ગરબા હરીફાઈ યોજાઈ. ઉના તાલુકા બ્રહ્મ કર્મચારી મંડળ સમસ્ત બ્રહ્મ સમાજ ઉના દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. અમદાવાદના બાપુનગરમાં સાસરિયાએ ખોટી ફરિયાદ કરતા મહિલાનો દવા પી આત્મહત્યા કરી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય નવલી નવરાત ગરબો, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર સ્વરચિત વિવિધ રચનાઓ. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલેની શેખી મારનાર ગૃહમંત્રી જણાવે છે કે બળાત્કાર અને હત્યા જેવા ગંભીર ગુનાઓમાં સંકળાયેલા ભાજપના નેતાઓના સરકારી વરઘોડા ક્યારે કાઢવાના છો? ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત વાયબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ 2024માં આપ સૌનું સ્વાગત છે. ચાલો ઉજવીએ વિશ્વનો સૌથી લાંબો અને ગુજરાતનો સૌથી ભવ્ય ગરબા મહોત્સવ. ગુજરાત સરકાર. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.